સુરતના સગરામપુરા ખાતે આવેલા શંખેશ્વર ટાવરના ચોથા માળની ગેલેરી તૂટી પડતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. સુરતના સગરામપુરા વિસ્તારમાં આવેલા શંખેશ્વર ટાવરની બિલ્ડિંગના ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક ધડાકાભેરથી ધરાશયી થયો હતો. ગેલેરીનો ભાગ તૂટીને પાર્કિંગ પર પડીને પેસેજ પર પડ્યો હતો. આ દુર્ઘટનામાં પાર્કિંગમાં પડેલી કારને ભારે નુકસાન થયું હતું. જો કે બપોરના સમયે સ્લેબ ધરાશયી થતાં મોટી જાનહાનિ ટળી હતી. દુર્ઘટનાને લઈ સ્થાનિકોમાં ભય ફેલાયો. સ્થાનિકોએ કહ્યું હતું, સ્લેબ અચાનક ધરાશયી થતાં સમગ્ર ધરા જોરદાર અવાજ સાથે ધ્રુજી ઉઠી હતી. જાણે ધરતીકંપ આવ્યો હોય તેવો અહેસાસ થયો હતો, જેને લઈ લોકો ગભરાઈ ગયા હતા.
શું નામ?
દિશાંગ પૂનમિયા.
આ કયો વિસ્તાર છે, કયું બિલ્ડિંગ છે ને આજે શું ઘટના બની?
આજે આ જે છે ને કૈલાસનગર શંકરા શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર મજુરા ગેટ કહેવાય છે, સગરામપુરા એરિયામાં આવ્યું છે. બપોરના ચાર સાડા ચાર વાગ્યાની આ ઘટના ઘટી છે. શંખેશ્વર કોમ્પ્લેક્સની અંદર અંકિત અપાર્ટમેન્ટ આવેલું છે, જેમાં ફોર્થ ફ્લોરનો એક ફ્લેટ છે, એના રૂમનું ફ્લોરિંગ પડી ગયેલું. એના પછી એ ફ્લોરિંગ નીચે એક મંદિરનું પેસેજ છે મોટું, ત્યાંનો સ્લેબ તોડીને સળિયા સાથે નીચે આવી ગયેલું. એ ફ્લોરિંગના નીચે એટલે પહેલા માળના નીચે કાર પાર્કિંગ એરિયા, ત્યાં બે ગાડી આખી દબાઈ ગઈ છે ફ્લે સ્લેબના કારણે. અને જે સ્લેબ પડ્યું છે, ફ્લોરિંગ પડ્યો છે, એ પેસેજની અંદર પાંચથી સાત વાગ્યાના આશરેમાં છે ને મિનિમમ પચાસથી સાઠ નાના ભૂલકાઓ રમતા છે. આજે મોટી દુર્ઘટના ઘટતી બચી ગઈ છે, પણ આ મોટી દુર્ઘટના તો એમ કહેવાઈ રહી છે કારણ કે આખું ફ્લોરિંગ નીચે પડી ગયું છે, ધરાશાયી થઈ ગયું છે. અને એસએમસીની ટીમ અને ફાયરની ટીમ છેલ્લા બે કલાકથી આની ઉપર કામગીરી ચાલુ રાખી છે અને બિલ્ડિંગવાળા બી કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, સપોર્ટ કરે છે કે તે એકથી દોઢ મહિનાની અંદર આ જે આખો પ્રોબ્લેમ છે તે સોલ્વ કરશે, જે રીડેવલપ કરવામાં આવશે, રિનોવેશન કરશે.
આની પહેલાં કેટલી વાર આવી ઘટના બની ચૂકી છે?
આના પહેલાં કોવિડની અંદર આ જ ફ્લોરની ઓપોઝિટ સાઈડની એક ગેલેરી પડી ગઈ હતી, જે બે મહિનાની અંદર એ રિનોવેટ કરી દીધેલી.
આજે કોઈને ઈજા થઈ?
આજે કોઈને ઈજા નહીં થાય, મતલબ ભગવાન એક સંકટ પાર પાડ્યો છે કે અહીંયા પચાસથી સાઠ નાના ભૂલકાઓ રમતા હતા, પણ ચાર સાડા ચાર વાગ્યાનો આશરેનો સમય છે ને આ ગરમીનું તાપમાનના હિસાબે છોકરાઓ એક બી ત્યાં નહીં હતા. અગર કોઈ હોતે તો આજે મોટી દુર્ઘટના ઘટી જતે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.